નોકરીના પ્રથમ દિવસે યુવકની કારમાં આગ, જોઈનિંગ લેટર, દસ્તાવેજો અને કપડાં બળીને ખાખ થઈ ગયા. થરાદના ડીસા હાઈવે પર આવેલા સીએનજી પંપ પર એક સેન્ટ્રો કારમાં આગ લાગવાની ઘટના બની છે. ખેરાલુના ડાઉલ ગામના અર્જુનસિંહ વિજયસિંહ નોકરીના પ્રથમ દિવસે મિયાલ જઈ રહ્યા હતા અને અચાનક સીએનજી ભરાવવા માટે પંપ પર રોકાયા ત્યારે અચાનક તેમની કારમાં આગ લાગી હતી. આગની ઘટનામાં અર્જુનસિંહના નોકરીનો જોઈનિંગ લેટર, આઈટીઆઈના દસ્તાવેજો અને કપડાં બળીને ખાખ થઈ ગયા. ગાડીના માલિકના જણાવ્યા મુજબ સીએનજી ભરાવ્યા બાદ ગાડીનો સેલ મારતા જ બ્લાસ્ટ થયો હતો. પંપ પરના કર્મચારીઓને આગ બુઝાવવાના સાધનો વાપરતા પણ આવડતા ન હતા. સીએનજી પંપના માલિકે તાત્કાલિક પંપની તમામ લાઈનો બંધ કરી દીધી હતી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. થરાદ ફાયર વિભાગની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા અનુસાર વીસ લીટર ફોર્મનો ઉપયોગ કરી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સીએનજી પંપ હોવાથી સુરક્ષાની દ્રષ્ટિએ વધારાની એક ફાયર ગાડી પણ બોલાવવામાં આવી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
જેવો હું સીએનજી ભરાયો મારી ગાડીમાં, એવો સેલ મારે ને એવી સીધી બ્લાસ્ટ થઈ ગઈ. અને પેલા જે કર્મચારી હતા ને, એમને ફાયર બ્રિગેડનો બાટલો બી ખોલતા નહોતો આવડતો. એવા કર્મચારી રાખીને તમારે કોમ શું કરવાનું? બે.